Friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર ખેડૂત મિત્રો, વન ઓનર massey 241 DI tractor આવેલ છે. ફૂલ સાચવેલું ટ્રેક્ટર, માત્ર 2800 કલાક હાલેલું છે ટ્રેક્ટર. ઘર ઘરાવ ટ્રેક્ટર છે અને ઘર ખેતી પૂરતું જ હાલેલું છે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, મોડલ, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, વિડીયો આખો પૂરો શાંતિથી સાંભળજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ અવનવો વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. તો વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2014-15નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર. ટ્રેક્ટરમાં તમને ચારે ચાર ટાયર સાવ નવા જોવા મળશે, 100એ 100 ટકાની કન્ડિશન સાથે. બેટરી સાવ નવી એમરોનની બેટરી જોવા મળી જવાની છે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ જોવા મળશે, કંપની કન્ડિશન, કંપની ફિટિંગ અને કંપની કલર સાથે. કંપની ફિટિંગ જ આ ગેર, હાઇડ્રોલિક અને એન્જિન જોવા મળી જવાના છે. માત્ર 2800 કલાક હાલેલું ટ્રેક્ટર છે, તે પણ ઘર ખેતી પૂરતું જ. ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર છે. massey 241 DI મહાશક્તિ. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળી જવાની છે. તો ટ્રેક્ટર માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું. સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ શૈલેષ ભાઈ છે. શૈલેષભાઈએ ટ્રેક્ટરની કિંમત 3,60,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો શૈલેષભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99995 53890. શૈલેષભાઈનો મોબાઈલ નંબર છે. 3,60,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે, જિલ્લો અમરેલી, ગામ ગરમલી ગામ જોવા મળશે. તો નામ શૈલેષ ભાઈ. શૈલેષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો ખેડૂત મિત્રો, વિડીયોને ઉપર જ ફેસબુક પેજ પર માલિકનો નંબર મળી જશે શૈલેષભાઈનો. તો વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.